તો હેલો મિત્રો, કેમ છો? મોજમાં ને હું પણ છું મોજમાં. તો આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું ફરી એકવાર સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે જવાનું છે Nalsarovar. શું લઈને જવાનું છે? તો કે આપણે લઈને જવાનું છે સાયકલ. આપણી આજે પહેલી લોંગ ડ્રાઈવ છે સાયકલથી, કે આપણી પહેલી વખત લોંગ ડ્રાઈવ પર સાયકલ લઈને જવાનું છે. Nalsarovar મારા ગામથી સાતથી આઠ કિલોમીટર દૂર છે અને શિયાળામાં બહુ જ બધા પક્ષીઓ બહારથી આવે છે. તો આજે આપણે લેવાની છે મુલાકાત Nalsarovarની. તો ચાલો તાણે નીકળે Nalsarovar તરફ. તો આપણે આપણી સાયકલ લઈ અને નીકળી ગયા છે Nalsarovar તરફ. જો તમારે Nalsarovar તરફ કોઈ આવવાનો પ્લાન હોય તો સવારમાં જલ્દી વહેલા સર દાડો ઉગતા પહેલાં આવી જવું, કારણ કે Nalsarovar તમે આવો એટલે સવાર સવારમાં તમને ઘણું બધું જોવા મળે, પક્ષીઓ અને સુંદર એક નજારો જોવા મળે જોવા મળે. મારે જવામાં થોડું મોડું થઈ ગયું છે, કારણ કે જઈએ તો નોકરી અને નોકરીથી આવવા પછી મોડું થઈ ગયું. રસ્તો બહુ ખરાબ છે અમારા ગામમાં અને આપણે ચાર કિલોમીટર કાપી પાડ્યું છે હજુ. સાયકલથી આપણી આ પહેલી લોંગ ડ્રાઈવ છે, કારણ કે આપણે સાયકલથી કોઈ જગ્યાએ લોંગ ડ્રાઈવ કરી નથી અને આ પહેલી વખત આપણે Nalsarovar જઈ રહ્યા છીએ. હા, થાકી તો ગયો છું થોડો, કારણ કે લોંગ ડ્રાઈવ બધા લોકો કરે છે, તો આજે ખબર પડે કે લોંગ ડ્રાઈવ કેટલી કઠણ છે સાયકલમાં. એ તે બાઇક ગાડી એમાં તો હવ કરે, પણ આ તો પોતાના મહેનતથી પેન્ડલ મારી અને લોંગ ડ્રાઈવ કરવી જેવી તેવી વાત નથી. આમ મજા આવે, કારણ કે કોઈ જાતનો ખર્ચો નહીં, ના પેટ્રોલ ડીઝલ, બસ તમારા મહેનતથી પેન્ડલ મારો એટલું રનિંગ કપાય. તો આપણે ધીરે ધીરે લોંગ ડ્રાઈવ આપણે વધારતા રહીશું. આજે આપણો પહેલી જ લોંગ ડ્રાઈવ છે Nalsarovar, કારણ કે સાયકલ લઈ અને Nalsarovar આપણે સાતથી આઠ એટલે સાત દૂ ચૌદ પંદર સોળ કિલોમીટર જેવું આવવા જવાનું થઈ જશે, એટલે ખબર પડી જશે કે સાયકલથી લોંગ ડ્રાઈવ કેવી રહે છે. પણ સાયકલ ચલાવવાની મજા આવે છે કે, કારણ કે શરીરને થાક લાગે તો ખબર પડે થોડુંક. રેસ ચાલીને તો સૌ જોવા જાય, આ તો પોતાના મહેનતથી જાય એને મજા આવે કંઈક ચલાવવાની.
પરસેવો તો વળી જ ગયો છે. હજુ ચાર પાંચ કિલોમીટર કાપ્યું છે, તોય આગળ હજુ બીજું પાંચ છ કિલોમીટર કાપવાનું છે. અત્યારથી જ બધું દુખે છે હવે, પણ થોડું મજા આવે છે. આગળ જઈ અને રેસ્ટ કરી લઈશું થોડોક, પણ સાયકલ ચલાવવાની મજા આવી ગઈ. આપણે લાયા છીએ એ વખતેથી આ પહેલી લોંગ ડ્રાઈવ છે, ચલાવવામાં મજા આવે છે સાયકલ. આ બાજુ સાણંદથી રસ્તો આવે છે અને આ રસ્તો Nalsarovar જાય છે. અને આ છે મેલડીમાનું મંદિર. જો તમે કોઈ દૂર જગ્યાએથી આવી રહ્યા હોય અને Nalsarovar જવામાં થોડું દૂર હોય અને વચ્ચે રોકાવું હોય તો આ હોટલ પહેલાં બંધ હતી, હવે ચાલુ થઈ ગઈ છે. તો આ હોટલની મુલાકાત લઈ અને તમે આમાં એક રાત રહી શકો છો. આપણે અંદર જઈશું પણ વળતા જઈશું, પહેલાં જઈ આવીએ Nalsarovar. તો આપણે હાઈવે રોડ ઉપર ચડી ગયા છીએ અને Nalsarovar તરફ જઈ રહ્યા છીએ. આ છે સાણંદ હાઈવે. અહીંથી Nalsarovar અંદાજિત ચોકડી દો કિલોમીટર, બે કિલોમીટર અને અંદર Nalsarovar બે કિલોમીટર, એટલે કમસે કમ ચાર કિલોમીટર બાકી છે. પણ હવે હાઈવે ઉપર આવી ગયા છીએ એટલે સાયકલ ચલાવવાની પણ મજા આવશે, કારણ કે એ તો રસ્તો નહોતો સારો. પણ તમે જો સાણંદ બાજુથી આવી રહ્યા હોય Nalsarovar, તો વચ્ચે એક હોટલ છે મેલડીમાના મંદિરે. જો જઈ ના રોકાવું હોય તો ત્યાં રોકાવાની સુવિધા પણ છે, અને અહીંયા ના રોકાવું હોય તો Nalsarovarની અંદર પણ તમારા માટે સુવિધા કરેલી જ છે. પણ વધારે પડતું જો તમે શનિ રવિ આવશો તો માણસો પણ તમને વધારે જોવા મળશે અને તમને મજા પણ આવશે. અને શનિ રવિ વધારે આવો તો સારું છે. આજે છે રવિવાર અને હું જઈ રહ્યો છું Nalsarovar. તમે જેમ જેમ Nalsarovar તરફ જશો તેમ તમને પક્ષી પણ જોવા મળશે અને ઠંડીનો પણ વધારે અહેસાસ થશે. તો તમે સવારમાં વહેલા આવતા હોય તો જેકેટ અને બધું લઈને આવો. બાઇકમાં આવતા હોય તો, ગાડીમાં આવતા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે બાઇકમાં આવો છો તો જરૂર કંઈક પહેરવાનું લઈને આવો, કારણ કે Nalsarovarમાં પાણીના લીધે તમને આજુબાજુ ખેતીની લાયક જમીન છે એટલે તમને ઠંડી વધારે વાસે. તો આવતા હોય તો કંઈક પહેરીને આવો તો સારું, ના કે ઠંડી વધારે લાગશે. આ છે Nalsarovar ચોકડી, જ્યાં બધા સાધનો અહીં ઊભા રહે છે અને નાસ્તા પાણી જે કરવું હોય તે કરી લે છે. આ તરફથી રસ્તો આવે છે બગોદરા, અને આ તરફથી તમે આવો છો તો વિરમગામ, અને આ તરફથી આવો છો તમે તો સાણંદ, સાણંદ અમદાવાદ. અને આ વિરમગામ છે અને આ બગોદરા છે. અને આ સીધો રસ્તો જશે તે Nalsarovar તરફ જશે. તો આપણે હવે જઈશું આગળ. આપણે પહેલાં જઈશું વિરમગામ તરફ, કારણ કે વિરમગામ રોડ ઉપરથી તમે આવતા હોય તો વચ્ચે જ એક નવો ગેટ બનાવ્યો છે Nalsarovarની અંદર એન્ટર થવા માટે. તો આપણે પહેલાં અત્યારે સવાર સવારમાં આવીએ છીએ તો પહેલાં થોડુંક ત્યાંનો નજારો લઈ આવી અને પછી Nalsarovar અંદર એન્ટર થશું. તો વિરમગામ તરફ આવતા હોય તો એ તરફ એક ગેટ બનાવ્યો છે અને સાણંદ, અમદાવાદ, બગોદરાથી આવતા હોય તો વિરમગામ તરફ આ નજારો જોવાનું ભૂલશો નહીં. આ જોઈ શકો છો તમે Nalsarovar bird sunctuary જે નવો ગેટ બનાવ્યો છે તે એક ખતરનાક કલાકૃતિથી બનાવ્યો છે, મસ્ત લાગે છે. તે આ નજારો છે. અહીંથી એન્ટર થવાનું છે Nalsarovar અંદર. હજુ આનું કામકાજ ચાલુ છે, આગળ જવાનો રસ્તો નથી, પણ જે ગેટ અંદર જવા માટે બનાવ્યો છે તે તૈયાર થઈ ગયો છે અને થોડા લોંગ ટાઈમ પછી અંદર જવા માટે પણ રસ્તો થઈ જશે. તો આપણે હવે જઈશું જ્યાંથી એન્ટર થવાનું છે તે તરફ. તો તમે અહીંથી એન્ટર થઈ શકો છો. આ છે એન્ટર થવાનો રસ્તો Nalsarovarની અંદર. તો આપણે એન્ટર થઈ ગયા છીએ અંદર Nalsarovar તરફ. અને આ સાઈડ છે પોલીસ સ્ટેશન અને આ સાઈડ છે પણ આ સાઈડ પણ પોલીસ સ્ટેશન છે અને જોવાનું ગાર્ડન પણ છે અને આ પોલીસ સ્ટેશન છે. Nalsarovar, welcome to Nalsarovar bird city. તો આપણે બર્ડ સિટીમાં એન્ટર થઈ રહ્યા છીએ. આ બીજો પણ એક ગેટ બનાવ્યો છે, આપણને ખબર નથી. તો હવે આપણે જઈશું અંદર. પક્ષીઓ અત્યારથી જ તમને જોવા મળી રહ્યા છે. આ પણ એક બીજો ગેટ બની ગયો છે, જે Nalsarovarની અંદર તમે એન્ટર થાવ એટલે તરત જ આ ગેટ જોવા મળે છે અને અહીંથી તમે Nalsarovarની અંદર એન્ટર થઈ શકો. તો મોસ્ટ ઓફલી આપણે Nalsarovarની અંદર એન્ટર થઈ ગયા છીએ. અમે નજીકના છીએ એટલે અમારે ટિકિટ બિકિટ હોતી નથી, કારણ કે હું રૂપાવટીનો છું. જો તમે દૂરથી આવતા હોય તો તમારે ટિકિટ બહાર જઈ અને ટિકિટ પણ લેવી પડે છે, કારણ કે દૂરથી વ્યક્તિને ટિકિટ લેવી પડે છે અને અમારે નજીકના છીએ એટલે અમારે ટિકિટ લેવી પડતી નથી, અમને ડાયરેક્ટ અંદર જવા દે છે. તો હું એન્ટર થઈ ગયો છું Nalsarovarની અંદર અને હવે બતાવીશ કે Nalsarovarનો નજારો કેવો છે. ચલો તાણે આગળ. તમે પણ જો Nalsarovarમાં આવવાનો પ્લાન ગોઠવતા હોય અને તમારે પણ જો Nalsarovarમાં ફરવા આવવું હોય તો પ્લાન સાથે આવો, કારણ કે હોડીમાં બેહવાના પણ અલગ પૈસા હોય છે, અંદર એન્ટર થવાના પણ અલગ પૈસા હોય છે અને અંદર તમને ટાપુ ઉપર લઈ જવાની અલગ અલગ પ્રાઇસ હોય છે. તો તે બધું જ તૈયારી કરતા સાથે આવો. અમારે એક જ ફાયદો થાય કે ટિકિટ અમારી હોતી નથી, અમે નજીકથી આવીએ છીએ એટલે. જો દૂરથી આવતા હોત તો મારે પણ અમારે પણ ટિકિટ લેવી પડે.
નળસરોવરનો નજારો તમે જોઈ શકો છો. જુઓ તમે, હોડીઓ પડી છે ઊંધી બધી. ચોમાસામાં પાણી વધારે હતું તો લોકોએ તણી ના જાય એટલે બહાર કાઢી પડી હતી. હવે એની સિઝન આવી જશે એટલે લોકો પાછી અંદર લઈ જશે. આપણે પહોંચી ગયા છીએ Nalsarovar, એક્ઝેક્ટલી Nalsarovar zero kilometre. અને આ છે અંદર પાર્કિંગ તરફ જવાનો રસ્તો. તો આપણે ફાઇનલી Nalsarovar પહોંચી ગયા છીએ સાયકલ લઈ. અને આ છે Nalsarovar પાર્કિંગ, જ્યાં બધું સાધન મૂકે છે. હજુ ગાડીઓ સવારમાં આપણે જલ્દી આવી ગયા છીએ એટલે બહુ પબ્લિક આવી નથી, પણ હવે આવવાનો સમય થઈ ગયો છે. ધીરે ધીરે લોકો આવતા હશે, કારણ કે શિયાળામાં લોકો અહીંયા વધારે આવે છે પક્ષીઓ જોવા, અને પક્ષીઓ બહુ બહારથી આવે છે. તો આપણે પણ તે જોવા જઈશું. પહેલાં થોડોક આરામ કરી લઈશું. તો આ છે નળસરોવરનો નજારો અને આ જગ્યા હજુ નવી બની જ છે, જે અંદર બ્રિજ જેવું બનાવ્યું છે, લોકોને હરવા ફરવા આવવામાં મજા આવે. અને હજુ કામકાજ આ બધું ચાલુ જ છે, નવું નવું બનવાનું. અંદર હોડિયામાં તો અત્યારે તો લઈ નથી જતા, પછી લઈ જશે. હજુ થોડું પાણીનો એવો કંઈ અભાવ હશે તો બંધ રાખ્યું લાગે છે, એટલે આપણે અંદર તો નહીં જઈ શકીએ. એટલે અહીંયા ઊભા ઊભા જે તમને જોવા મળશે તે દેખાડી. દર્શકો જોવા માટે તો આવ્યા છે, પણ અત્યારે હોડીની કોઈ વ્યવસ્થા છે ને અત્યારે હાલ પૂરતી હોડીનું કામ ફરવા જવાનું માટેનું બંધ છે, એટલે લોકો આ ઊભા ઊભા જ જોઈ રહ્યા છે સવારનો નજારો કે Nalsarovar કેવું લાગી રહ્યું છે અને કેવો છે નળસરોવરનો નજારો. આ બીચ પણ હજુ નવો જ બનાવ્યો છે, હાલે કામકાજ. આ છે નળસરોવરનો ખૂબસૂરત નજારો, જો તમે જોઈ રહ્યા છો. એક અલગ જ સવારમાં Nalsarovar ફરવા આવો તો મજા હોય છે. નળસરોવરમાં પક્ષીઓનું કલકલ, અને અંદર તો જવા મળતું નથી હાલ, એટલે હાલ આપણે એ બતાવી નહીં શકીએ કે પક્ષીઓ અંદર કેવા છે. હાલ આપણે અહીંયા ઊભા ઊભા મુલાકાત લઈ લઈશું નળસરોવરની, કારણ કે અંદર જવાનું બંધ છે. અને આ એક બ્રિજ નવો બન્યો છે, જો કામકાજ નળસરોવરની અંદર.
જોઈ શકો છો તમે, ફરવાવાળા લોકો આવતા જ રહે છે, કારણ કે શિયાળાનો મોસમ છે. શિયાળામાં લોકો વધારે Nalsarovar માં ફરવા આવે છે. હાલ વધારે જેમ જેમ Nalsarovar બનતું વધારે પ્લાનો બનતા જાય છે Nalsarovar. જગ્યા છે, આ જગ્યાએ તમને નાસ્તા પાણી મળી રહે છે અને બેહવા માટે આરામદાયક પણ જગ્યા છે. એવું સ્ટોલ બનાવેલું છે જે હજુ નાસ્તો બનવાનું ચાલુ છે, હજુ એવું ચાલુ થયું નથી. હું સવારમાં જલ્દી આવી ગયો છું એટલે, અને સવારનો વ્યૂ પણ લેવાના હતા એટલે, કારણ કે સરસ વ્યૂ સવારમાં જ આવે. તો આ જગ્યાએ પણ તમે એકવાર આવી જજો, આવો તો ભૂલતા નહીં અહીંયા આવવાનું. સરસ બનાવે છે ડિઝાઇન. તો આપણે Nalsarovarની મુલાકાત લઈ લીધી છે અને Nalsarovarમાં હાલ તો બોટિંગ બંધ છે એટલે ઝાઝો ટાઈમ જાય એવું નથી. તો હવે આપણે જઈશું બહાર તરફ, જો ગાર્ડન એક જોવા જેવું છે ત્યાં જઈ અને થોડો ટાઈમ પાસ કરીશું. તો ચલો તાણે આગળ જઈએ બહાર તરફ Nalsarovarની. તો આપણે Nalsarovarમાં જે જોગું ફરવા જોગું હતું તે ફરી લીધું છે. હાલે એટલા બધા પક્ષીઓ પણ નથી આવ્યા અને હાલ બોટિંગ પણ બંધ છે. તો આપણે હવે Nalsarovarની મુલાકાત લઈ અને બહાર નીકળી ગયા છીએ. ચલો, આપણને એ તો અનુભવ ના થયો, Nalsarovarમાં બહુ ફરવા તો ના મળ્યું, પણ સાયકલની એક આપણે લોંગ ટ્રીપ થઈ જાય, કારણ કે આપણને ઘણા સાયકલ લાયે ઘણો ટાઈમ થઈ ગયો, આપણે એકેય લોંગ ટ્રીપ નથી કરી, એટલે આ પહેલી આપણી લોંગ ટ્રીપ છે જો સાયકલથી આપણે કરી છે અને બહુ મજા આવી સાયકલ ચલાવવાની તે અને ફરવાની તે. અને Nalsarovar એક અનુભવ પણ થઈ ગયો કે Nalsarovar આપણે ઘણા ટાઈમથી આવ્યા નહોતા, તો Nalsarovar પણ આપણે આવી ગયા. તો એક Nalsarovar તમે આવો છો તો જાણે ખરી ઠંડી હોય ત્યારે આવો, તાણે તમને અલગ અલગ પક્ષીઓ હોય ઘણું બધું જોવા મળશે. તો હાલ હું જઈ રહ્યો છું બહાર તરફ. તો આપણે Nalsarovarમાં જે જોગું ફરવા જોગું હતું તે ફરી લીધું છે. હાલે એટલા બધા પક્ષીઓ પણ નથી આવ્યા અને હાલ બોટિંગ પણ બંધ છે. તો આપણે હવે Nalsarovarની મુલાકાત લઈ અને બહાર નીકળી ગયા છીએ.
ચલો, આપણને એ તો અનુભવ ના થયો, Nalsarovarમાં બહુ ફરવા તો ના મળ્યું, પણ સાયકલની એક આપણે લોંગ ટ્રીપ થઈ જાય, કારણ કે આપણને ઘણા સાયકલ લાયે ઘણો ટાઈમ થઈ ગયો, આપણે એકેય લોંગ ટ્રીપ નથી કરી. એટલે આ પહેલી આપણી લોંગ ટ્રીપ છે જો સાયકલથી આપણે કરી છે અને બહુ મજા આવી સાયકલ ચલાવવાની તે અને ફરવાની તે. અને Nalsarovar એક અનુભવ પણ થઈ ગયો કે Nalsarovar આપણે ઘણા ટાઈમથી આવ્યા નહોતા, તો Nalsarovar પણ આપણે આવી ગયા. તો એક Nalsarovar તમે આવો છો તો જાણે ખરી ઠંડી હોય ત્યારે આવો, તાણે તમને અલગ અલગ પક્ષીઓ હોય ઘણું બધું જોવા મળશે. તો હાલ હું જઈ રહ્યો છું બહાર તરફ. તમે સાયકલ લઈને ફરો છો તો સાયકલમાં તમને મજા તો આવે, પણ સાયકલ તમે પેન્ડલ મારીને થાકી જાઓ. સાયકલ એક સરસ મજાની વસ્તુ છે કે ચલાવવામાં તમને બહુ જ મજા આવે. થોડું કાઠું પડે તમને સાયકલ પહેલી વહેલી. હું મારી પહેલી લોંગ ડ્રાઈવમાં આવ્યો છું, પણ મને એવું લાગ્યું કે નહીં કે સાયકલ મને કાઠી પડે. હવેથી હું આજે આ Nalsarovarની લોંગ ડ્રાઈવ કરીશ. આગળ મારો પ્લાન છે બહુ મોટો, પણ રાગે રાગે હું એ તરફ જઈ રહ્યો છું. હાલ તો હું એટલી બધી લોંગ ડ્રાઈવ પર જાય એવું નથી, કારણ કે હજુ પગને થોડી ઓછી પ્રેક્ટિસ મળે છે, પણ ધીરે ધીરે હું ટ્રાય મારીશ કે લોંગ ડ્રાઈવ પર જઈ શકું. તો આપણે Nalsarovarની બહાર આવી ગયા છીએ અને આ એક ગાર્ડન ટાઈપ બનાવેલું છે, જે જગ્યાએ લોકોને આરામ કરવા માટે અને ઘણું બધું બેસવા લાયક જગ્યા બનાવી છે. રહેવા માટે પણ અલગ અલગ રમકડા તો આપણે Nalsarovarની મુલાકાત કરી અને ઘર તરફ નીકળી ગયા છીએ. સવારમાં નવ વાગે નીકળ્યા હતા અને હાલ બાર વાગ્યા છે, એટલે ત્રણ ચાર કલાકનો સફર આપણો હજુ પૂરો નથી થયો. હજુ તો Nalsarovarથી નીકળ્યા છીએ, ઘરે ક્યારે પહોંચશું એ ખબર નથી. પણ આપણે પહેલી સફરમાં બહુ મજા આવી અને થોડો થાક પણ લાગ્યો, કારણ કે પહેલી વખત સાયકલ લઈ અને આટલું રનિંગ આપ્યું. ચાલો મિત્રો, તાણે આપણે Nalsarovarની મુલાકાત લઈ લીધી છે અને આપણી પહેલી સફર પૂરી પણ થઈ ગઈ છે. તો વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો. તમારા મિત્રોને સપોર્ટ આપજો. ચલો તાણે કાલે બીજા વિડીયોમાં મળીએ. ત્યાં લગે જય શ્રી રામ.